વિનંતી કરીશ હવે પરમ પૂજ્ય ભગવતજીવન સ્વામીને. ભગવતજીવન સ્વામી આવી અને ગુરુ મહારાજ જ્યારે વિદેશ સત્સંગ વિચરણ અર્થે જવાના છે, શિક્ષાપત્રી જયંતિનો દિવસ છે, તો અહીંયા આવી અને રૂડા આશીર્વાદાત્મક શબ્દો કહેશે પૂજ્ય ભગવતજીવન સ્વામી.
વર્ણિવૈશ્રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનંબુજમ પૂજિતમ સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, હરે કૃષ્ણ મહારાજની. પૂર્વ વક્તાઓએ ગુણાતીતાનંદ સ્વામીએ કીધું ને, નાના છે પણ સારી દેશ ઉપર છે એમ. એમ નાના સ્વામીએ જે ગુરુ મહારાજ વિશે, સાક્ષાત સવિતા વિશે, વચનામૃતને વિશે જે વાત કરી એ બહુ સરસ વાત કરી. આવી વાતો ક્યાંય થાય નહીં. સ્વામી કે આ વાતો તો અક્ષરધામની છે, આવી વાતો અક્ષરધામમાં થાય, બીજે ક્યાંય થાય નહીં. નક્કી કરી લેવાનું. અક્ષરધામનું મધ્ય સ્થળ આ સ્વામી બાપાએ આ ગુરુકુળ બતાવ્યું કે તમે એક દિવસની હાજરી પૂરો સભામાં આવો તો ત્રીસ દિવસની હાજરી સ્વામી બાપા પૂરી દે છે. આ સ્થળ ઉપર સ્વામી બોલ્યા છે. આવું આ પવિત્ર સ્થાન અને અહીંયા રહીને પૂજ્ય સ્વામીએ સાક્ષાત સવિતાની ખૂબ વાતો કરી છે. એમ રજે રજ કણે કણમાં આ સોરઠના હરિભક્તોની સેવા અને સમર્પણ એ કેટલી તાકાત હતી એમ. આજે પૂજ્ય સ્વામીને પોતાના ગુરુ માટે કે મારા ગુરુએ આવી વાતો કરી, એ પુસ્તક આવું લખ્યું, એના પચાસ વર્ષ પૂરા થાય છે, તો એને કેટલો હરખ છે કે આ સાક્ષાત સવિતાના પાઠ કરવો, તમને બધાને લાભ અપાવવો, બધાને અક્ષરધામમાં લઈ જવા. ને ભાઈ યાદ રાખજો કે આ જેણે પાઠ કરશે ને એને બધાનું નક્કી જ થઈ ગયું, એને સિક્કો મારી જ દીધો છે, સમજાય છે. તમને બધાને અક્ષરધામમાં જવાનો આ સાક્ષાત સવિતા રૂપી સિક્કો તમને મારી દીધો છે. જેને જવું હોય એને વાંચજો, ન જવું હોય એને કાંઈ નહીં, પાછા ફેરા ખાવા હોય તો એ પ્રમાણે રહેજો. આ વાતો તો સ્વામી બાપાએ બધી બાબત સ્વામી બાપાએ વર્ણી લીધી છે. આમ સાક્ષાત સવિતામાં વચનામૃત જુઓ, ભક્ત ચિંતામણી જુઓ, પુરુષોત્તમ પ્રકાશ જુઓ, એના વીસે વીસ ગ્રંથમાંથી પણ સ્વામી બાપાએ આમાં વાતો વર્ણી લીધી છે. અને એકે એક વસ્તુ સ્વામી બાપાએ આગળ જે જે ભક્તો થઈ ગયા એની કેટલી તાકાત, એ બધું સ્વામી બાપાએ આ સાક્ષાત સવિતામાં બધું વર્ણવી લીધું છે. માટે આપણા ભાગમાં જે વસ્તુ આવે એને બહુ શાંતિપૂર્વક વાંચજો, એ જ અંત સમય તમને તેડવા આવશે, આવશે ને આવશે. આપણે અક્ષરધામમાં જવા માટે મહેનત કરીએ છીએ ને તો આ મહેનત જે લેખે લાગી જાય. આગળ વાત કરીને ત્યાં બે દી પહેલાં એક સ્ત્રી ભક્તોને જવું હતું ધામમાં, તો હું વહી ગયા, લઈ જાય. એટલે અક્ષરધામમાં જવા માટેનો મોટામાં મોટો જે કોઈ ફાળો હોય તો આ છે. પણ અક્ષરધામમાં જવા માટેનો પૂજ્ય સ્વામી આવો સંકલ્પ કર્યો છે કે બધાને બધાને લાભ મળે. એટલે આ બધા લાભ મળે એ લાભ લેવો, પાછો આ ઉત્સવ કરવો છે એમાં આર્થિક બાબતમાં પણ મોટા દાતા બનવું આમાં. આમાં કાંઈ એમને ઉત્સવ ન થાય કાંઈ આંગણે, આમાં એ બધું થાય જોઈએ. એટલે એ પણ તૈયારી રાખજો બધાય સ્વામી બાપા માટે. તમે જે દો એ સ્વામી બાપા માટે દેહો. આ ઉત્સવ જે કરવો છે આપણે એમાં એ સ્વામી બાપા માટે કરવો છે આપણે, તો એમાંય પણ આપણી તૈયારી હોવી જોઈએ. કાંઈ એકલા ખાલી આપણે બધું કરી નાખશું એમ નહીં હાલે, હોય ધનની જરૂર તો પડે. માટે ઉત્સવમાં આર્થિક બાબતમાં બધાએ મદદરૂપ થવું.
જેથી કરીને આપણે પણ સુખ આપણને આમ અહીંયા મળે છે એવું જ સુખ અક્ષરધામમાં પાછું મળશે. ને અક્ષરધામમાં જવા માટેનો રસ્તો આપણને આ બતાવ્યો છે, એ રસ્તા ઉપર જો આપણે ચાલીએ તો વાંધો ના આવે. પૂજ્ય સ્વામી વિદેશની યાત્રામાં જાય છે. સૌ ભક્તો બધાએ ઘણા એવા નિયમ રાખવા, સ્વામીની શરીર તંદુરસ્ત સારું રહે, ખૂબ સારો લાભ થાય. અને એક એક માળા ફેરવવી, પાંચ માળા ફેરવવી, ગમે આપણા જે જીવનમાં કે સ્વામી માટે આપણે ક્યાંક કરવું છે, આપણા માટે એટલો દાખલો કરે ને આપણને જો એટલું બધું સુખ આપતા હોય તો આપણે એના માટે ક્યાંક કરવું જરૂરી છે. માટે સ્વામી તમે કહો વિદેશમાં જાય તો મજા આવે, પણ અમને બધાને ગયેલા છે એટલે અમને ખબર છે બધી. આવો એ બહુ કઠિનમાં કઠિન સમસ્યાઓ છે ત્યાં વિદેશમાં જઈએ ને એટલે એમ. પ્રેમ સ્વામી કીધું ને ગણીએ, અમે લંડન ગયા હતા ત્યાં અમારી ભેગો વડતાલના ટ્રસ્ટીના દીકરા અમારી ભેગા આવ્યા. એટલે બે મહિનાનો ટાઈમ હતો, એટલે પછી વિલ્સનમાં અમે ઉતારો હતો, અમને લંડનમાં બધે ઉતારા મળ્યા હતા. તે પછી એ મને કે સ્વામી તમે ઘનશ્યામ મહારાજ આરતી કરવા જાઓ ને તે પ્રાર્થના કરજો કે હવે જલ્દી જલ્દી આપણે રિટર્ન પાછી ટિકિટ મળી જાય એમ. કાયમ ગણે હો, આ દિવસે આવીને મારી પાસે ગણે કે એટલા દિવસ રહ્યા ને એટલી કલાક લઈ એટલા વાગે નીકળવાનું. કાયમ ત્યાં મોડો એ સાત વાગે ઉઠતો, જેથી જવાનું હતું ને અમે તો ત્રણ વાગે ત્યાંથી નીકળવાનું હતું મધ્યથી, એ દોઢ વાગે ઉઠીને તૈયાર થઈને બેસી ગયો. એટલે આપણને બધું લાગે પણ ત્યાં બહુ કઠિન છે, બહુ ઠંડી છે, ટાઈમ ટાઈમ રહેવું એ પ્રમાણે બહુ રહેવું બહુ કઠિન છે. માટે જે ભક્તોએ સાક્ષાત સવિતા વાંચવાના જે નિયમ સ્વામી બાપાએ સ્વામીએ તમને આપ્યા છે એ બધાએ નિયમ બધાએ પાળજો. અસ્તુ, જય સ્વામિનારાયણ.
પુ.ભગવતજીવન સ્વામીએ આજના વિષય ઉપર વાતને આગળ વધારતા સ્વામી બાપાનો આ ગ્રંથ છે અને ગુરુ મહારાજે આજ્ઞા કરેલી છે, જેને ભગવાનના ધામમાં જવું હોય એને આ શાસ્ત્ર વાંચન કરવું. હાવ એકદમ શોર્ટ અને ટૂંકા શબ્દમાં વાત કરી દીધી. જેને ભગવાનના ધામમાં જવું હોય એને ગુરુ મહારાજની આજ્ઞાથી આનું વાંચન કરવાનું.